vadodara શહેર એસઓજી પોલીસે ભારતીય મહિલા ક્રિકેટ ટીમના પૂર્વ કોચ તુષાર આરોઠેના ઘરમાંથી એક પોઈન્ટ ઓગણચાળીસ કરોડ રૂપિયા કબજે કરી તુષાર આરોઠે સહિત ત્રણની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. vadodara એસઓજીના પીઆઈ વીએસ પટેલને અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે અગાઉ ક્રિકેટ સટ્ટા અને ચીટિંગના કેસમાં સંડોવાયેલ અને પ્રતાપગંજ રોઝરી સ્કૂલની સામે જેવન એપાર્ટમેન્ટમાં રહેતા ઋષિ આરોઠેના ઘરે રૂપિયા ભરેલા થેલા પડ્યા છે, જેના આધારે એસઓજીની ટીમે તેના ઘરે રેડ કરી હતી. આ રેડ સમયે ઋષિ આરોઠેના પિતા અને ભારતીય મહિલા ક્રિકેટ ટીમના પૂર્વ કોચ તુષાર ભાલચંદ્ર આરોઠે મળી આવ્યા હતા અને ઘરની ઝડતી લેતા એક પોઈન્ટ ઓગણચાળીસ કરોડ મળી આવ્યા હતા. જેથી એસઓજીની ટીમે પ્રતાપગંજ રોઝરી સ્કૂલની સામે જેવન એપાર્ટમેન્ટમાં રહેતા ભારતીય મહિલા ક્રિકેટ ટીમના પૂર્વ કોચ તુષાર આરોઠે, મૂળ મહારાષ્ટ્ર અને પુણે સ્થિત કાત્રજમાં રહેતા હાલ વિક્રાંત એકનાથ રાયપતવાર અને અમિત છગનરાવ જડિતની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. એસઓજીની તપાસમાં નાસિકથી પીએમ આંગડિયા પેઢીથી નાણાં મોકલાયા હતા અને તુષાર આરોઠેનો પુત્ર ઋષિ આરોઠે બેંગ્લોરમાં રહે છે અને ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરે છે. તે અગાઉ ક્રિકેટ સટ્ટા અને ચીટિંગના કેસમાં સંડોવાયેલો હતો. આ સમગ્ર મામલે vadodara શહેર એસઓજી પીએસઆઈ આઈજે રાઉલજીએ પત્રકાર પરિષદ યોજીને વિસ્તૃત માહિતી આપી હતી.
ઋષિ આરોઠેના નિવાસસ્થાને ઋષિ આરોઠેના નિવાસસ્થાને અ, અ, રૂપિયાના થેલાઓ ભરેલ અ, થેલાઓ આવેલ હોવાની બાતમી મળેલ. તુષાર ભાલચંદ્ર આરોઠે હાજર મળી આવેલ, જેની પાસે એક વાદળી કલરનો થેલો હોય, જે થેલો ખોલી અને અંદરથી રોકડા રૂપિયા અ, બતાવેલ, જે રૂપિયા ગણી જોતા કુલ એક કરોડ એક લાખ રૂપિયા હોય અને બીજા અ, રૂપિયા તેના સાગરીતો રાયપતરાવ, અ, વિક્રાંત રાયપતરાવ તથા અમિત જડિતનાઓ પાસે રૂપિયા આડત્રીસ લાખ હોવાની જણાવતો હોય, એક કરોડ ઓગણચાલીસ લાખ રૂપિયાની મત્તા સીઆરપીસી કલમ એકસો બે મુજબ જે કરવામાં આવેલ છે. આ આ રકમ તુષાર આરોટેના પુત્ર ઋષિએ અ, નાસિકથી મોકલાવેલ હતી પીએમ આંગડિયા મારફતે અને એ રકમ કોને આપવાની હતી એની તપાસ અત્યારે ચાલુ છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.